સુરત પ્રાથમિક શાળાના આચાર્યના વિદેશ પ્રવાસ અંગે મોટો ખુલાસો થયો છે શિક્ષણ વિભાગને જાણ કર્યા વગર એક કે બે નહીં તેત્રીસ વખત દુબઈ પ્રવાસે ગયાનું સામે આવ્યું છે આગે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરા નિવેદન સામે આવ્યું છે સુરતનગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત અમરોલીની સ્નેહ રશ્મિ શાળા ક્રમાંક બસો પંચ્યાસી ના આચાર્ય સંજય પટેલને રાજ્ય સરકારે તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે સંજય પટેલ શિક્ષક તરીકે રાજ્ય સરકારે આચાર્ય સંજય પટેલ લીધેલા ત્વરિત પગલાના સંદર્ભે શિક્ષણ રાજ્ય મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ જણાવ્યું હતું કે આજે સુરત તેમજ અન્ય જિલ્લાના શિક્ષકો ત્રણ મહિના કે છ મહિનાથી વધુમાં વધુ રજા ઉપર રહી

અને અન્ય વિસ્તારની અંદર જે શિક્ષકો વધુમાં વધુ રજા પાડી ત્રણ ત્રણ મહિનાના છ છ મહિનાની રજાઓ પાડીને વિદેશ જઈ ત્યાં જોબ કરે ત્યાં બિઝનેસ કરે આવા જૂજ ઉદાહરણો છે લાખો શિક્ષકો ગુજરાતમાં છે બધા જ લોકો બહુ સરસ રીતે પોતાનું કર્તવ્યને નિભાવી રહ્યા પણ આખા સુરતની અંદર બે જ શિક્ષકો આવા મળ્યા છે એનો મિનિંગ એવો નથી કે દરેક શિક્ષકો આવા છે આ શિક્ષકને મેં અત્યારે જ સુરતના સંજય જે શિક્ષક છે દુબઈ બિઝનેસ કરતો હતો અને અહીંયા શાળા રેડી રહેતી હતી એ કાયદાનો દુરુપયોગ કરી પોતાને મળેલા હકને દુરુપયોગ કરી છટક બારી શોધીને આ લોકો આ રીતનું એક ભ્રષ્ટાચાર ઉપરનું એક સ્ટેપ છે કારણ કે બાળકના વિદ્યા વિદ્યાર્થીના શિક્ષણ ઉપર આની અસર થતી તો એને સસ્પેન્ડ કરી દઈએ છીએ આખા વર્ષ દરમિયાન અમે જે અભિયાન ઉપાડ્યું હતું એમાં કુલ સાઈઠ આવા લોકો નીકળ્યા હતા જે વિદેશ જતા હતા એ તમામે તમામને બરતરફ કરી દેવાની ત્યારે પણ સૂચના આપી હતી ને હજી હજી ગુજરાતની અંદર આની દરેક જિલ્લા શિક્ષણ અધિકારીઓને તપાસ સોંપી દીધી છે લગભગ સંપૂર્ણપણે કોઈ જિલ્લાની અંદર આવું હવે બાકી નથી ત્યારે હું જ્યારે ઘણીવાર એક શિક્ષક ભૂલ કરે તો હજારો શિક્ષકો પર એની અસર નહીં થવી જોઈ

તો અધિકારીને સૂચના આપી છે અને તત્કાલ આજે એને સસ્પેન્ડ કરવાના મેં આદેશ કર્યા છે અસ્તુ